સુરેન્દ્રનગર નગર જિલ્લાના લીંબડી તાલુકા પંચાયતમાં તાલુકા પ્રમુખની બદલી તેમના પતિ પ્રમુખની ચેમ્બરમાં પ્રમુખની ખુરશી ઉપર કેવી રીતે બેઠા છે, જેનો વિડીયો નટવરગઢ ગામના જાગૃત નાગરિક પુષ્પાબેન વાઢેરે ઉતારી અને વાયરલ કરે. તો પ્રમુખના પતિ ચેમ્બર છોડી અને ભાગી ગયા છે, તો એમના ઉપર જિલ્લા વિકાસ અધિકારી કાયદા મુજબ કાર્યવાહી કરશે કે કેમ, એવું કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરી એક ઉપર ટ્વીટ કરી અને જણાવેલ છે. Bureau report, V news live, હરમેશ સત્યની સાથે.
તાલુકા પ્રમુખ છે આ, અને આ બધા બેઠા છે. જો જો તમે ક્યાંથી આવો હો હિંમતભાઈ?
અમે નાની ગઠેજીથી.
તમે
મોટા ઢીમલા.
આ કોણ બેવે છે અહીંયા?
આ પ્રમુખ જ બે આવે ને.
પ્રમુખ કોણ છે? કોણ છે પ્રમુખ?
રેખાબા.
રેખાબાન તમે અહીં ચારે બેહતા ભાડ્યા કોઈએ?
હોવે.
ચારે ભાડ્યા?
કાયમ ઈ જ આવે.
કાંઈ નહીં આવે.
કાયમી આવે? હા, હું રોજે રોજ ફોટા લેવા આવીશ તો
પણ ઈ
આવજી ની મજા
એમ નહીં, એમ નહીં.
લપાય ક્યાં? આપણે તો બીજે આપણે જે કામ આપણે જે
હું તો તમે કેવો ને આવે જ છે.
આવે છે.
કામ છે ઈ કોને?
આ સીસી કેમેરા છે ને, સીસી કેમેરા છે ને અહીંયા કઢાવજો.
હા
રોજ બેઠા હોય ને તમે કહો ને રોજ આવે છે, આવે હે ને?
હા, આવે
સીસી કેમેરા ખોલાવજો, રોજ કોણ બેઠું હોય.
આવે, કઈ વાંધો નહીં, આવે જ છે.
એટલે બાવળે બથું, એટલે બાવળે બથું ને ભરવાની હોય. આ આ કામ છે કે આ રહ્યું તમારું કામ છે?
પણ જો
હું એમ કહું છું, તમારું કામ શું છે? આના પૈસા નથી આવતું ઈ કામ છે કે બીજું કામ છે?
તો અત્યારે હરપાલભાઈ બેઠા હતા, અહીંથી ચમ વયા ગયા? અત્યારે હરપાલભાઈ અહીં બેઠા હતા.
એ તો ટીડીઓ સાહેબ કરી ગયા.
આ રેખાબા ક્યાં છે? હાલો, હું એમના કામે આવીશ. હાલો બતાવો.
અરે એ તો એમના હાઉન લઈને દવાખાને ગયા છે.
તો હવે કાંઈ.
નમસ્કાર મિત્રો, હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી જણાવવાનું કે સમગ્ર રાજ્યમાં જ્યારે હમણાં ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ, સાથે સાથે જ્યાં જ્યાં તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના જ્યાં પ્રમુખો ચૂંટાયા છે, સદસ્યો ચૂંટાયા છે, એવી રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકા પંચાયતમાં જ્યારે પ્રમુખ પોતે ચેમ્બરમાં હાજર નથી હોતા, એના પતિ જ્યારે હાજર હોય છે, ત્યારે એક નટવરગઢના બેન પુષ્પાબેન વાઢેર દ્વારા જે એક જાગૃત નાગરિક પોતે જઈ અને પૂછે છે કે પ્રમુખ કોણ છે, ત્યારે એ કહે છે કે પ્રમુખ આ બેઠા છે. પણ ખરેખર ત્યાં પ્રમુખ રેખાબેન કરીને છે, પણ રેખાબેનની બદલી ખુરશી ઉપર, પ્રમુખની ચેમ્બરમાં ખુરશી ઉપર એમના પતિ બેઠા હોય છે. તો એ પોતે ખખડાવે છે અને ત્યારે પ્રમુખ પોતે ચેમ્બર મૂકીને જ્યારે ભાગી જાય છે. તો આવું તો અનેક જગ્યાએ થતું હોય છે, ગુજરાતમાં થતું હોય છે, કચ્છ જિલ્લામાં પણ આવું જ તંત્ર ચાલે છે. તો મારી આજે આ વિડીયોના માધ્યમથી, આપના માધ્યમથી કહેવા માગું છું કે આવા જે પણ ભ્રષ્ટ નેતાઓ હોય, આવું જે વહીવટ કરતા હોય, પત્નીની જગ્યાએ પોતે વહીવટ કરતા હોય, જે આજે કાયદાની રૂએ ન ચલાવી લેવાય. તો આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરશ્રીને પણ હું કહું છું, ત્યાંના ડીડીઓ સાહેબને પણ કહું છું અને ત્યાંના ટીડીઓ સાહેબને પણ કહું છું કે તાલુકા પંચાયતમાં ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે, દરરોજનો આપ ત્યાં રેકોર્ડ જોવો કે ખરેખર ચેમ્બરમાં કોણ આવે છે, કોણ બેસે છે. આના ઉપર જે નિયમ મુજબ એમનો જે ધારો આવે છે એ મુજબ એ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ, એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ. આવી કાર્યવાહી સમગ્ર રાજ્યમાં થવી જોઈએ. તો આવા જે ભ્રષ્ટ નેતાઓ છે, જે પોતાની પત્નીનું વહીવટ પોતે કરતા હોય છે, એ ન થવું જોઈએ. તો જો કદાચ સરકાર, ગુજરાત સરકાર આવા કડક પગલાં લેશે, મુખ્યમંત્રી શ્રી પોતે કહેતા હોય છે કે ક્યાંય પણ અમે ભ્રષ્ટાચાર નહીં ચલાવી લઈએ, તો મુખ્યમંત્રી શ્રીનું હું આપના માધ્યમથી કહેવા માગું છું, પહેલાં આ આ આ જે સફાઈ કરાવો, આ જે કચરો, જે ગંદકી ભેગી થાય છે કચેરીઓમાં, જે ચૂંટાયેલા નેતાઓ ઘરે બેઠા હોય છે, જે બહેનો છે, તમે અનામતની વાતો કરો છો, બહેનોને અનામત આપવાની વાતો કરો છો, બહેનો તો ચેમ્બરમાં બેસતી નથી. એમના પતિ હોય, એમના છોકરા હોય, એમના ડેર હોય, એમના જેઠ હોય, એમના સગા સંબંધીઓ આવી અને ચેમ્બરો ઉપર, ખુરશીઓ ઉપર બેસે છે, જે કાયદા વિરુદ્ધ છે. તો આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ. હું પણ આજરોજ મેલ દ્વારા, તમે ટ્વીટ દ્વારા તો ગુજરાત સરકારને રાત્રે જ જાણ કરી દીધી છે, પણ આજે મેલ દ્વારા ગુજરાત સરકારને, કલેક્ટર શ્રી સુરેન્દ્રનગરને, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સુરેન્દ્રનગરને, ટીડીઓ શ્રી લીંબડીને આજે મેલ દ્વારા પણ જાણ કરીશ કે આમાં તટસ્થ તપાસ થવી જોઈએ. બીજું, જે પ્રમુખનું I card છે એમાં પર રીતસર એમનું જે પતિનું નામ લખેલું છે, કમરનો સિમ્બોલ છે, એમાં પણ પતિનું નામ લખેલું છે, એ પણ હું આપના માધ્યમથી જાહેર કરીશ અને ટ્વીટ ઉપર પણ મૂક્યું છે. તો આ બાબતે તટસ્થ તપાસ થાય, આમાં જે પણ હોય ભ્રષ્ટાચાર કરતા હોય, જે પણ આવું વહીવટ કરતા હોય, એમના ઉપર કાર્યવાહી થાય એવી મારી માગણી છે.